નમસ્કાર, આ જીવન મુક્તિ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. વેદો અને ઉપનિષદોમાં પરમાત્માનું એટલે કે ભગવાનનું સાચા સ્વરૂપનું જ્ઞાન આપણને કરાવ્યું છે. આજે આપણે એ વિષય પર ચર્ચા કરીએ કે આજે આપણે હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી રામની પૂજા કરીએ છીએ અને ભક્તિ કરીએ છીએ. કારણ કે આપણા મનમાં એ ભગવાન રૂપ છે. એ જ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ છીએ અને ભક્તિ કરીએ છીએ. આપણે હિન્દુ ધર્મમાં અનેક ભગવાનો છે અને આપણે દરેક ભગવાનની પૂજાને ભક્તિ કરતા રહીએ છીએ પોતપોતાની શ્રદ્ધા અનુસાર. હવે જો આપણે ઊંડાણપૂર્વક વિચાર કરવાનું ગમતું હોય, આપણામાં વિચાર કરવાની કેપેસિટી હોય, આપણને વિચાર કરવા માટેનો સમય હોય તો આપણે વિચાર કરીએ. હવે વિચાર શું કરવાનો છે કે ભગવાન જ્યારે જન્મ્યા ત્યારે અને એ પછી મોટા થયા એ દરમિયાન એમણે કયા ભગવાનની પૂજા કે ભક્તિ કરી હશે? એ પણ કોઈક ભગવાનની પૂજા કે ભક્તિ તો કરતા જ હશે ને. એવું એ નથી કે એ સમયમાં ભગવાન નહોતા, કારણ કે ભગવાન તો સદાકાળ છે. સૃષ્ટિઓ આવે ને જાય, પણ એ સૃષ્ટિના રચનાર તરીકે ભગવાન તો અજર અમર અવિનાશી છે, એટલે એ તો સદાકાળ છે. તો ભગવાન રામ પણ કોક ભગવાનની તો પૂજા કરતા જ હશે ને. તો ભગવાન કયા ભગવાનની પૂજા કે ભક્તિ કરતા હશે? એ પોતાની તો પૂજા નહીં જ કરતા હોય કે પોતાની મૂર્તિની પૂજા નહીં કરતા હોય, એ પણ હકીકત છે. બીજું, કેટલાક લોકો એમ કહે કે ભાઈ ભગવાન રામે અવતાર લીધો. ઓકે, એમણે અવતાર લીધો એટલે અવતાર લીધો એનો મતલબ કે એમણે અવતરણ કર્યું અથવા તો શરીર ધારણ કર્યું. તે શરીર ધારણ કરનાર કોણ? એ અવતરણ કરનાર કોણ? કારણ કે શરીર તો અહીંનું અહીં જ રહ્યું હતું, પણ એ વૈકુંઠ ગયા તો એ કોણ? હવે જો તમે તમારી જાતને પ્રશ્ન પૂછો કે એ અવતરણ કરનાર કે શરીર ધારણ કરનાર કોણ? કોણ? ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં એમ કહ્યું છે કે સંભવામી યુગે યુગે. તો દરેકે દરેક યુગમાં જુદા જુદા નામ રૂપે ભગવાન તરીકે ઉત્પન્ન થનાર કોણ? કોણ? એ પ્રશ્ન પણ આપણે પૂછવો તો જોઈએ જ ને કે એવું કોણ છે કે જે પૃથ્વી પર આવે છે અધર્મનો નાશ કરવા અને પાછું જતું રહે છે. એમનું શરીર તો અહીં મળે જ છે આપણને, તો કોણ છે? યુગે યુગે ભગવાને એમ કહ્યું, તો યુગે યુગે ભગવાન આવે છે, શરીર ધારણ કરે છે, એમના જુદા જુદા નામ રૂપે આવે છે અને એ વખતે જુદા જુદા ભગવાન રૂપે પૂજાય પણ છે.
ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ ધરતી પર અવતર્યા એ વાતને તો આપણે માની લ્યો કે આપણે જે ઇતિહાસ કહે છે એમ કે 5000 વર્ષ થયા, તો એ પહેલાં કયા ભગવાન હતા? આ એક વિચારધારા થઈ. હવે આપણે આગળ વધીએ કે મુસ્લિમ ધર્મના પાળનારાઓ છે જે એ લોકો અલ્લાહને ભજે છે કે ભક્તિ કરે છે. જે બૌદ્ધ ધર્મમાં માને છે એ ભગવાન બુદ્ધને ભક્તિ કરે છે. જે જૈન ધર્મમાં માને છે એ જૈન ભગવાન શ્રી મહાવીરની પૂજા કરે છે. અને જે લોકો ક્રિશ્ચિયનો છે એ લોકો ભગવાન જીસસની ભક્તિ કરે છે. તો ભગવાન કેટલા? ભગવાન કેટલા? તમારી જાતને જ પૂછો કે ભગવાન અનેક છે કે એક છે? કેટલા છે ભગવાન? એનો મતલબ શું થયો કે આપણે ભગવાનના સાચા રૂપને જાણતા જ નથી કે જે અવતરે છે કે શરીર ધારણ કરે છે. આપણે એમની મૂર્તિઓને જોઈએ છે અને એમની ભક્તિ કરીએ છીએ. ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાનના સાચા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, ઓળખ કરી લીધી. અને જો ઉપનિષદોની ભાષામાં કહીએ તો એમણે આત્માની ઓળખ કરી લીધી, એટલે એ લોકો ભગવાન રૂપ કહેવાયા અથવા તો ભગવાન રૂપ બન્યા. આજે પણ, અત્યારે પણ આપણે ભગવાનની મૂર્તિના જ પૂજન કરીએ છીએ, પણ આપણે આપણા ભગવાનના વાસ્તવિક કે સાચા સ્વરૂપની ઓળખ કરવાનું વિચાર કરતા નથી. મેં તમને બતાવ્યું કે ભગવાન એક છે, સદાકાળ છે, અનેક નથી. તો અત્યારના આપણા જે ભગવાનો છે એમનાથી પહેલાં કયા ભગવાન હતા કે જે વારંવાર આ પૃથ્વી પર આવે છે, જુદા જુદા નામે આવે છે, જુદા જુદા રૂપે આવે છે. અને એવું પણ બને છે કે જેને આપણે ભગવાન ગણીએ છીએ એને બીજા લોકો ભગવાન નથી ગણતા. જેમ કે આપણે ભગવાન શ્રી રામને ભગવાન ગણીએ છીએ, ક્રિશ્ચિયનો ભગવાન નથી ગણતા, એ લોકો જીસસને જ ભગવાન ગણે છે. પણ ભગવાન તો એક જ છે. તો એનો મતલબ એ થયો કે રામ પણ એ છે, જીસસ પણ એ છે, ફક્ત માન્યતાઓમાં ફેર છે. ભાઈ એક ભગવાન કયા છે એ આપણને ખબર નથી. તો જો આપણે પણ ભગવાનની મૂર્તિની પૂજા કરતા જ રહીએ, ભક્તિ કરતા જ રહીએ, પણ સાથે સાથે જો આપણે ભગવાનના સાચા સ્વરૂપના દર્શન કરી લઈએ કે ભગવાન કોણ છે કે જે જુદા જુદા નામે અવતરે છે, જુદા જુદા નામે આ પૃથ્વી પર આવે છે, તો આપણે પણ ભગવાન રૂપ બની જઈએ.
ભગવાન રામે પણ પોતાના આત્મ સ્વરૂપનું દર્શન કરી લીધેલું, એટલે કે પરમાત્માનું. ભગવાન શ્રી કૃષ્ણએ પણ કરી લીધેલું. હવે એક પ્રશ્ન આવે છે, લોકો તો પ્રશ્ન કરે છે અને મારે જવાબ આપવાનો હોય. એક જણાએ એવો પ્રશ્ન કર્યો કે ભગવાન રામે જ્યારે લંકા પર ચઢાઈ કરવા જવાના હતા એ પહેલાં એમણે ભગવાન શંકરની પૂજા કરી હતી, એટલે એ શંકર ભગવાન એ પહેલાં રામના પહેલાં ભગવાન હતા. બરાબર છે, દેવોના દેવ મહાદેવ છે. અને એ મહાદેવ કેમ કહેવાય છે? કારણ કે શિવરૂપ છે, કલ્યાણરૂપ છે અને એમની ત્રીજી આંખ એટલે કે જ્ઞાનરૂપ છે. જ્ઞાન એ જ આપણો આત્મા છે. તમે જ વિચારી લો કે આ શરીર કોન્શિયસનેસ એટલે કે જ્ઞાન એટલે કે ચૈતન્ય નહીં હોય તો લાશરૂપ પથ્થર જ છે. એ જ્ઞાન જે પોતાના સ્વરૂપનું જ્ઞાન છે એ જ પરમાત્મા રૂપ છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાનની પૂજા કરી હતી. હા, આપણે પુરાણોમાં કહ્યું એમ શિવલિંગની પૂજા કરી એ કહી શકાય આપણાથી. હવે કેટલીક વખતે એ લોકો, કેટલાક લોકો એમ કહે છે કે ભગવાન કૃષ્ણ અને ભગવાન શંકર એક જ છે. તો એ વાત પણ હું માનું છું, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં પોતાના બંને રૂપો બતાવ્યા છે. એમણે કેટલીક વાતો ભગવાન શ્રી કૃષ્ણ તરીકે બતાવી છે, શ્રી કૃષ્ણની દ્રષ્ટિએ બતાવી છે અર્જુન, અને કેટલીક વાતો એમણે બ્રહ્મ દ્રષ્ટિએ બતાવી છે. જ્યારે એમણે એમ કહ્યું છે કે મારામાં ભળી જાય છે, જ્ઞાત્વા મામ તત્વેન તદનંતર વિસંતિ તે, તો એ જે મારામાં ભળી જાય છે એ કોણ? એમનું શરીરમાં નહોતા ભળવાનું, એમના તત્વમાં ભળવાનું હતું. અને આપણે તત્વની વાત કરીએ છીએ કે જે ભગવાનના પણ ભગવાન છે, એક તત્વ. એ કયું તત્વ છે? એ તત્વ તમને સાચું કહું ને તો વેદો અને ઉપનિષદો સિવાય દુનિયામાં ક્યાંય પણ જાણવા નહીં મળે. તમે જો મૂર્તિની પૂજા કરતા રહો છો તો કરો, પણ તમને જ્ઞાન નહીં પ્રાપ્ત થાય. તો મેં તમને કહ્યું એમ કે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ એ તત્વની પૂજા કરતા હતા ભગવાન સમજીને. તો તમે પણ જો એ તત્વની ભગવાન રૂપે પૂજા કરો, પરમાત્મા રૂપે પૂજા કરો, તમે પરમાત્મા રૂપ બની જાઓ. અને હું ગપ્પા નથી મારતો.
ઉપનિષદમાં કહ્યું છે, મુંડક ઉપનિષદમાં કહ્યું છે કે બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી. બ્રહ્મનો જાણકાર એટલે કે બ્રહ્મનો ભજનાર બ્રહ્મના જેવો જ બની જાય છે. તો તમે ભગવાન રૂપ બની શકો છો. એવું નથી કે આપણે નથી બની શકતા. મનુષ્યને મેં આ પહેલાં ઘણા વિડીયો બનાવેલા છે કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરી, પોતાના સાચા સ્વરૂપની પ્રાપ્તિ કરી, પરમાત્માના જ્ઞાન સાચા સ્વરૂપની પ્રાપ્તિ કરી મનુષ્ય પરમાત્મા રૂપ બની શકે છે અને એ વિશિષ્ટાધિકાર મનુષ્યને મળ્યો છે, એની ના પણ નથી. તો મારા ભાઈઓ બહેનો, તમને જો આવી આધ્યાત્મિક વાતો, હું હજી ઘણું બધું ઊંડાણમાં કહેવાનું છું, આના કન્ટિન્યુએશનમાં પણ એક વિડીયો આવવાનો છે. તો તમને આધ્યાત્મિક વાતોમાં રસ હોય, જિજ્ઞાસા હોય, વિચાર કરવાની કેપેસિટી જો તમારી પાસે હોય અને ટાઈમ હોય, ખાલી ખાલી આવીને સ્કીપ કરીને જનારાઓ મને ગમતા નથી કે જે લોકો મને સબસ્ક્રાઈબ કરે પણ સાંભળે નહીં. સાંભળવાના છે, તમારે સાંભળવા પડશે, આજે નહીં તો કાલે સાંભળવા પડશે, પણ સાંભળવાના તો છે જ, કારણ કે એ સિવાય તમારી મુક્તિ પણ નથી. તો તમારી પાસે બે ચોઈસ છે કે તમારે ભગવાનનું સાચું સ્વરૂપ જાણીને ભક્તિ તો તમે કરો જ છો, અત્યારે મૂર્તિઓની કરતા રહો, પણ સાથે સાથે જ્ઞાનથી પરમાત્માની એ મૂર્તિની અંદર કોણ રહેલું છે કે જેની આ મૂર્તિ છે. જેમ કે આપણે એમ કહીએ કે ભાઈ આ મૂર્તિ છે, તો નાનું બાળક મને એ જ પ્રશ્ન પૂછે છે કે આ મૂર્તિ કોની છે? મેં મારા એક બાળકને એમ કહ્યું કે આ મૂર્તિ છે, અને મેં ના કહ્યું તો પણ એને મને પ્રશ્ન પૂછી લીધેલો કે આ મૂર્તિ કોની છે દાદા? મેં કહ્યું એ મૂર્તિ હિન્દુ ચાચાની છે, જેમણે ગુજરાતને અલગ કરવા માટેની ચળવળમાં બહુ મોટો હિસ્સો લીધેલો. તો મૂર્તિ કોની છે એ જાણવું છે ને એ જાણીને પરમાત્મા રૂપ રહેવું છે કે પછી જે અત્યારે મનુષ્ય જીવન જીવો છો ભાગ્યના ગુલામ રહીને એ જ જીવવું છે, એ તમારી ચોઈસ. એનીવે, જો તમને આ બધી બાબતોમાં રસ હોય તો આ ચેનલ ભગવદ્ ગીતા ડેશ જીવન મુક્તિ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો. હું ભીખ નથી માંગવાનો કે તમે શેર કરો, સેવ કરો, સબસ્ક્રાઈબ કરો. તમને યોગ્ય લાગે, તમને જિજ્ઞાસા હોય, તમને રસ પડતો હોય તો સબસ્ક્રાઈબ કરો. અને સબસ્ક્રાઈબ કરવાનું એટલા માટે કહું છું કે મારા દરેક વિડીયોનું તમને નોટિફિકેશન મળશે. સબસ્ક્રાઈબરોને યુટ્યુબ નોટિફિકેશન મોકલે છે. બાકી મારો વિડીયો હોમ પેજ ઉપર આવશે કે ક્યાંક આવશે તો ખરો.
પણ તમને સ્પેશિયલ સ્ટેટસ મળે છે નોટિફિકેશન, એટલા માટે સબસ્ક્રાઈબ કરો. હવે સાંભળો, વેદો અને ઉપનિષદોનું કામ તો તમને ભગવાનના સાચા રૂપનું દર્શન કરાવવાનું જ છે. હવે એ તમારી ઈચ્છા ઉપર નિર્ભર કરે છે, તમારી કેપેસિટી ઉપર નિર્ભર કરે છે કે તમારે ભગવાનના સાચા રૂપના દર્શન કરવા છે કે નહીં. તમે મૂર્તિના દર્શન કરો, મૂર્તિની ભક્તિ કરશો તો શું થશે એ વિચારો. માની લો, જસ્ટ ફોર ઇમેજિનેશન, કે આવતો જન્મ તમારો આ દેશમાં થયો જ નહીં, અથવા તો તમારો આ તો તમે કોઈ બીજા ધર્મના ભગવાનને માનતા હશો, પૂજતા હશો, અને અથવા તો તમારો આ દેશમાં જન્મ થયો પણ તમે હિન્દુ ધર્મમાં પેદા થવાને બદલે કોઈ બીજા ધર્મના પાળનારને ત્યાં પેદા થયા તો ત્યાં તમે પાછા બીજા ભગવાનને ભજતા હશો. કયા ભગવાન છે પણ કે જેને તમે નિરંતર ભજવા માગો છો? આમને આમ તો તમારા જન્મોના જન્મો વીતતા જશે, તમારા જન્મો બદલાશે, શરીરો બદલાશે, ભગવાનો બદલાશે અને તમે ભાગ્યના ગુલામ તરીકે, માણસ તરીકે જીવતા જ રહેશો. મારા ભાઈઓ બહેનો, મહેરબાની કરો, મહેરબાની કરો, થોડોક ટાઈમ ફાળવો. એન્ટરટેનમેન્ટના વિડીયો તો સાંભળો છો, જુદા જુદા ભૌતિક જ્ઞાનોની વિષયોની પ્રાપ્તિ માટેના વિડીયો તો સાંભળો છો, અરે થોડોક સમય તો આધ્યાત્મિક જ્ઞાન માટે કાઢો. નહીં તો ભગવાન શંકરાચાર્યએ જે કહ્યું હતું એ જ થવાનું છે. આના પહેલાં આ ગઈકાલે મેં એક શોર્ટ વિડીયો મૂક્યો છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. એ મૂર્ખમતીના માણસ, ભગવાનને ભજી લે. આ તારું ધન સંપત્તિ જ્ઞાન યમરાજાના હાથમાંથી નહીં છોડાઈ શકે. તારે મૃત્યુના મુખમાંથી છૂટવું હોય તો તને ભગવાનના સાચા દર્શન કરાવનાર વેદો અને ઉપનિષદો છે, એના શરણે જા. ભગવાને કહ્યું હતું, મામેકમ શરણમ વ્રજ, એકલા મારા શરણે આવ. એ વખતે ભગવાને બ્રહ્મદ્રષ્ટિએ કહેલું કે મારા એકલાના એટલે કે તારા પોતાના આત્માના એટલે કે તત્વના શરણે આવી જા. તો મારા ભાઈઓ બહેનો, આપણે અહીં અટકીએ છીએ. હજી મારે આગળ કહેવું છે પણ મારે વિડીયો લાંબો બનાવવો નથી. તમને જો રસ હોય, જિજ્ઞાસા હોય, વિચાર કરવાની ક્ષમતા હોય અને કરવો જ હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો. અને જો તમારી ઈચ્છા એવી હોય કે આ ચેનલ ચાલુ રહે અને અમને ઉપનિષદો પણ સાંભળવા મળે, યોગ વશિષ્ઠ સાંભળવા મળે, અષ્ટાવક્ર ગીતા સાંભળવા મળે. તો આવા વિડીયોને વાયરલ કરો. હસી મજાકના વિડીયોને વાયરલ કરીને શું લેશો, શું પ્રાપ્ત કરશો? એક કે એક માણસની જોડે તમે શેર કરી દો કે જેથી બધા લોકોને જ્ઞાન મળે. આવું જ્ઞાન હિન્દુ ધર્મનું ગૌરવ છે, તો એ ગર્વ પાળો, એક ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરી. રામાયણને મહાભારત આખી જિંદગી સાંભળ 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 કર્યા, ક્યાં સુધી રામાયણને મહાભારત સાંભળતા રહેશો? અરે એનાથી આગળ તો વધો. ચોથા ધોરણમાંથી પાંચમા ધોરણમાં આવવું જ નથી. રામાયણ મહાભારત ગમી ગયા એટલે. અરે આગળ આવો, આગળ આવો, સહેજ કોશિશ કરો. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.